નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7150 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,500માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,15,000 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6554 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 65,540માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,55,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ચાંદીના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 836માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8360 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 83,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં જ્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો વાત કરીએ તો છેલ્લા થોડાક દિવસોથી વધારો જોવા મળી રહ્યો હતો અને આજે અચાનક જ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. 24 કલાકની અંદર સોનાના ભાવમાં $40 જેટલો કડાકો જોવા મળી રહ્યો છે અને એક સપ્તાહથી સતત વધી રહેલા સોનાના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં પણ ભીષણ કડાકા બાદ હવે ફરી ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવની અંદર. આગળ વાત કરીએ તો બુલિયન માર્કેટની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઇઝરાયેલની યુદ્ધના કારણે સોનાના ભાવની અંદર ભયંકર ઘર્ષણ જોવા મળી રહ્યું છે, જ્યારે અમેરિકાએ ઇઝરાયલ પણ સોનાના ભાવની અંદર વધારો ઘટાડો નોંધાવાના કારણો બની શકે છે.